ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું બટાકાની રોટલી. જો તમારા આલુ પરોઠા બરાબર ન બનતા હોય અથવા તો સવાર સવારમાં ઉતાવળ હોય અને આલુ પરોઠા બનાવવાનો સમય ન હોય, તો એવા સંજોગોમાં આ બટાકાની રોટલી બનાવજો. સ્વાદમાં આલુ પરોઠા જેટલી જ ટેસ્ટી અને એકદમ સોફ્ટ બને છે અને જેટલા સમયમાં આપણે સાદી રોટલી બનાવીએ એટલા જ સમયમાં બની જાય છે. તો ફ્રેન્ડ્સ, હંમેશા કહું છું કે મારી ચેનલ Food with Falguniને તમે હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો રેસીપી શરૂ કરીએ. ખૂબ જ સરળ રેસીપી છે ફ્રેન્ડ્સ, અને એકવાર લોટ બાંધો પછી તમારે રોટલી જ બનાવવાની રહે છે. તો અહીં મેં મીડિયમ કરતાં થોડી મોટી સાઇઝનો બાફેલો બટાકો લીધો છે અને આ બાફેલા બટાકાને પહેલાં તો છીણી લઈશું. છીણવો ન હોય તો તમે એને મેશ કરી શકો, પણ છીણવાથી મોટા ટુકડા રહેતા નથી, માટે મેં છીણી લીધો છે. હવે આ બટાકાની છીણનું પહેલાં માપ કરી લઈશું, જેથી આપણને લોટ કેટલો લેવો એની સમજ પડે. તો કપના માપથી આ એક કપ બટાકાની છીણ થઈ છે. હવે એક કપ બટાકાની સામે બે કપ લોટ લઈશું. ઘઉંનો લોટ લીધો છે. રોટલી બનાવવા માટે આપણે જે લોટનો ઉપયોગ કરીએ છીએ આ એ જ લોટ છે. અને હવે એમાં મસાલા કરીશું. તો એક ટીસ્પૂન જેટલા ઝીણા સુધારેલા લીલા મરચાં લઈશું. એક ટીસ્પૂન લઈશું આદુ અને લસણની પેસ્ટ. જો તમે લસણ ન ખાતા હો તો માત્ર આદુની જ પેસ્ટ લેવાની. હાફ ટીસ્પૂન લીધો છે અજમો. એક ટીસ્પૂન લઈશું ધાણા જીરું. ચપટી જેટલું લીધું છે તીખું લાલ મરચું. અહીં તીખું તમને જોઈએ એ પ્રમાણે વધતું ઓછું કરી લેવાનું. આપણે આદુ લસણ અને લીલા મરચાં પણ ઉમેર્યા છે તો એ પ્રમાણે તીખું મરચું ઉમેરવાનું. હાફ ટીસ્પૂન લીધી છે હળદર. વન ફોર્થ ટીસ્પૂન એટલે કે પાંચ ચમચી લીધો છે ગરમ મસાલો. પોણી ચમચી જેટલું મીઠું લીધું છે. મીઠું તમારે તમારી જરૂરિયાત પ્રમાણે વધતું ઓછું કરી લેવાનું. અને હાફ ટીસ્પૂન લીધું છે કાશ્મીરી મરચું. એનાથી કલર સરસ આવશે, પણ એને તમે ન ઉમેરવું હોય તો એ તમે સ્કીપ કરી શકો. અને એક ટેબલ સ્પૂન એટલે કે એક મોટી ચમચી જેટલી લીધી છે કસૂરી મેથી, જેને હાથમાં ક્રશ કરીને ઉમેરીશું. કસૂરી મેથીને પણ જો તમારે ન ઉમેરવી હોય તો એ પણ તમે સ્કીપ કરી શકો. એક ટીસ્પૂન લીધી છે દળેલી ખાંડ અને એક ટીસ્પૂન લઈશું લીંબુનો રસ, જેનાથી રોટલી એકદમ ચટપટી બનશે. હવે મોણ તરીકે ત્રણ ટીસ્પૂન તેલ લઈશું. અડધા કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરીશું અને હવે આ બધી વસ્તુ લોટ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. બાફેલો બટાકો છે તો બધું ખૂબ જ પ્રોપર રીતે મિક્સ કરવું જરૂરી છે. તો આ રીતે હાથ વડે ક્રમ્બલ કરી કરીને ઉમેરવાનું. ટૂંકમાં બટાકાનું છીણ લોટ સાથે સરસ રીતે મિક્સ થઈ જવું જોઈએ. હવે આ લોટને બાંધવા માટે ખૂબ જ ઓછા પાણીની જરૂર પડે છે, કારણ કે એમાં બાફેલા બટાકાનું મોઇશ્ચર હોય છે, માટે એમાં પાણી ચમચીથી જ ઉમેરવાનું, જેથી વધારે ન પડી જાય. અને આ રોટલી માટેનો લોટ સાધારણ નરમ એવો જ બાંધીશું.
તો હવે લોટ બંધાઈ ગયો છે અને મને લોટ બાંધવા માટે છ ટેબલ સ્પૂન પાણીની જરૂર પડી અને તમે જોઈ શકો છો આ પ્રકારનો નરમ લોટ બાંધવાનો છે. હવે હાથને સાફ કરી એમાં એક ટીસ્પૂન તેલ ઉમેરીશું અને લોટને સરસ રીતે એકાદ મિનિટ સુધી મસળી લઈશું, જેથી લોટ સરસ સ્મૂથ થઈ જશે. અને હવે એમાંથી લુવા તૈયાર કરીશું. તો મેં અહીં થોડી મોટી સાઇઝનો લુવો તૈયાર કર્યો છે, જેનાથી થોડી મોટી રોટલી તૈયાર થશે. તમને જો નાની રોટલી કરવી હોય તો નાના લુવા તૈયાર કરવાના. અને હવે પાટલી ઉપર થોડો કોરો લોટ છાંટી એને વણી લઈશું. જે રીતે આપણે રોટલી વણીએ છીએ બસ એ જ રીતે વણવાનું રહેશે. બટાકાની ચિકાશના કારણે વેલણે ચોંટે એવું લાગે તો થોડો કોરો લોટ છાંટવાનો. તો આ રીતે આટલી થિકનેસની રોટલી વણવાની. તમે જોઈ શકો છો સાદી રોટલી આપણે કરીએ એના કરતાં થોડી જાડી એવી મેં વણી છે. હવે ગરમ તવા પર એને શેકી લેવાની અને જે રીતે આપણે તેલવાળી રોટલી કરીએ બસ એ જ રીતે એને ચેડવવાની. એક તરફ હલકી શેકાય એટલે એને ટર્ન કરી દેવાની અને બીજી તરફ પણ થોડીવાર માટે થવા દેવાની. નીચેની તરફ આ પ્રકારના સ્પોટ થઈ જાય ત્યાર પછી ઉપરની તરફ તેલ લગાવી દેવાનું. અડધી ચમચી જેટલું તેલ લગાવી સરસ રીતે ફેલાવી એને ટર્ન કરી દેવાની. ટર્ન કરીને તવીથાથી દબાવશો એટલે એ દડાની જેમ ફૂલી જશે. હવે બીજી તરફ પણ હાફ ટીસ્પૂન જેટલું તેલ લગાવી દેવાનું અને બંને તરફ તવીથાથી દબાવીને સરસ રીતે શેકી લેવાની. ગરમ ગરમ ખાવ ને તો ઉપરનું પડ એટલું સરસ ક્રિસ્પી હોય છે ને કે સાથે ખાવા માટે કંઈ પણ ન હોય ને તો તમે એમનેમ પણ ખાયા કરો. અને ઠંડી થાય એટલે એ એકદમ સરસ રૂ જેવી પોચી થઈ જાય છે અને એની અંદર ઉમેરેલા બાફેલા બટાકાના લીધે એનો સ્વાદ એટલો સરસ લાગે છે ને કે પરોઠાના બદલે તમને હંમેશા આ જ બનાવવાનું મન થાય. એને તમે ચા દૂધ સાથે, ટોમેટો કેચઅપ સાથે, દહીં સાથે કે તુવેર રીંગણ જેવા કોઈપણ રસાવાળા શાક સાથે પણ ખાઈ શકો. બાળકોને લંચ બોક્સમાં આપવા માટેનો આ એક બેસ્ટ ઓપ્શન છે. તો તમને આ રેસિપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો જો ગમ્યો હોય તો લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.